તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ નવરાત્રિમાં વરસાદને લઈને જે મોટી અપડેટ સામે આવી છે તેના ઉપર એક નજર કરીએ. શું તમે ખેલૈયા છો? તો આ સમાચાર તમારા માટે ખૂબ જ દુઃખદ સાબિત થઈ શકે છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર નવરાત્રિમાં વરસાદને લઈને ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી દીધી છે. વિગતવાર માહિતી મેળવીએ તો ચોમાસાની વિદાયની શરૂઆત તો થઈ ગઈ છે. રાજ્યમાં આ વર્ષે પણ ચોમાસું સારું રહ્યું તેવું નિષ્ણાતોનું અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં ભલે મેઘરાજાએ વિરામ લીધો હોય, પરંતુ હજુ ચોમાસું ગયું નથી. નવરાત્રિ પણ પછી પણ વરસાદ પડવાની આગાહી તેમણે જણાવી. તેમની આગાહી પ્રમાણે વરસાદ હજુ પણ ભૂક્કા બોલાવવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ 10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની તેમણે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ 10થી લઈને 13 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી છે. 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી છે. અંબાલાલની આગાહી પ્રમાણે નવરાત્રિમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરમાં હવામાન પલટાવાની શક્યતા છે. સામાન્યથી લઈને મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવરાત્રિમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હજુ પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, Rashan Card ધારકોને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. શું તમે Rashan Card ધારક છો? તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. તમને જણાવી દઈએ કે 30 સપ્ટેમ્બરથી બદલાશે રેશન કાર્ડની સિસ્ટમ. દર મહિને તમારા ખાતામાં આવી શકે છે આટલા રૂપિયા. વિગતવાર માહિતી મેળવીએ તો ભારત સરકાર 30 સપ્ટેમ્બર 2025થી રેશન કાર્ડ સિસ્ટમમાં એક મોટો સુધારો અમલમાં મૂકી રહી છે.
આ પગલાંનો મુખ્ય હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ હોવા છતાં આ સેવા બંધ કરવામાં આવી નથી. હવે એવા અહેવાલો આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર Rashan Card ધારકોને મફત રાશન ઉપરાંત 1000 રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર Rashan Card ધારકોને ડીબીટી દ્વારા દર મહિને 1000 સીધા તેમના બેંક ખાતામાં મળશે. મહત્વનું છે કે જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. હવે Rashan Card ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશન જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ Rashan Card સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો ઘડવામાં આવ્યા છે. 5 વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ પણ ફરજિયાત રહેશે. સ્થળાંતરિત મજૂરો અને વિદેશમાં કામ કરતા લોકો માટે આ સુવિધા વધુ મજબૂત બનાવવામાં આવશે અને આનાથી કોઈપણ લાભાર્થી દેશના કોઈપણ ભાગમાંથી પોતાનું રાશન એકત્રિત કરી શકશે. રાશન દુકાન વ્યવસ્થાપન અને કાર્ડ ધારકો મહિલાઓને પ્રાથમિકતા આપશે. પાત્ર પરિવારોને દર વર્ષે 6થી લઈને 8 સબસિડીવાળા ગેસ સિલિન્ડર પૂરા પાડવામાં આવશે. ખેડૂત પરિવારોને મફત ઉચ્ચ ગુણવત્તાવાળા બીજ પૂરા પાડવામાં આવશે. વધુમાં Rashan Card સંબંધિત તમામ કાર્યો જેમ કે સરનામા ઉમેરવા, કાઢી નાખવા અથવા બદલવા હવે સંપૂર્ણપણે ઓનલાઈન પૂર્ણ કરી શકાય છે. જે પરિવારોની આવક નિર્ધારિત કરવા મર્યાદામાં છે તેઓ જ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર બનશે. સરકારી કર્મચારીઓ અને ડુપ્લિકેટ કાર્ડ ધારકોને બાકાત રાખવામાં આવશે. ડિજિટલ ચકાસણી છેતરપિંડીથી અટકાવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કેન્દ્રની મોદી સરકાર દિવાળી પહેલા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપી શકે છે. તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓ લાંબા સમયથી મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહ્યા છે. મોંઘવારી ભથ્થામાં થનારા આ વધારાથી લગભગ 50 લાખ સરકારી કર્મચારીઓ અને 65 લાખ પેન્શન ધારકોને લાભ મળવાની સંભાવના છે. દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે, જે જાન્યુઆરીથી લઈને જૂન અને જૂનથી લઈને ડિસેમ્બરના સમયગાળામાં હોય છે. આ વર્ષે જાન્યુઆરીમાં સરકાર દ્વારા ડીએમાં સુધારો કરવામાં આવ્યો હતો, પરંતુ જૂનનો સુધારો હજુ બાકી છે. આ અંગેનો અંતિમ નિર્ણય કેબિનેટ દ્વારા સપ્ટેમ્બરથી ઓક્ટોબરની વચ્ચે લેવામાં આવશે.
મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે આ વખતે મોંઘવારી ભથ્થામાં 3%થી લઈને 4% સુધીનો વધારો થઈ શકે. હાલમાં મોંઘવારી ભથ્થું 55% છે, જે આ વધારા પછી 58% અથવા 59% થઈ શકે છે. આ વધારાથી પગાર ઉપર શું અસર થશે તેની વાત કરીએ તો 18,000 રૂપિયાના મૂળભૂત પગાર ઉપર 540 રૂપિયાનો વધારો થઈ શકે. 9,000 રૂપિયાના મૂળભૂત પેન્શન ઉપર 2,270 રૂપિયાનો વધારો થઈ શકે. મિત્રો, મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે CPI-IW એટલે કે ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક સાથે જોડાયેલા એક ફોર્મ્યુલાનો ઉપયોગ કરવામાં આવે છે. જો AICPI-IWમાં વધારો થાય તો મોંઘવારી ભથ્થું પણ વધે છે અને જો તેમાં ઘટાડો નોંધાય તો મોંઘવારી ભથ્થામાં ઘટાડો થાય છે. શ્રમ બ્યુરોના વેબસાઇટના આંકડા મુજબ માર્ચ 2025થી CPWIWમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, ગાંધીનગરના બહિયલથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, ગાંધીનગરના બહિયલમાં ગરબામાં પથ્થરમારો અને આગ ચંપીની ઘટના બની હતી અને આ ઘટના હવે બીચક્યું છે. મિત્રો, દહેગામના બહિયલ ગામમાં પથ્થરમારાની ઘટના હવે મામલો બીચક્યો છે, જેમાં પથ્થરમારાની ઘટનામાં સાક્ષી સોનક પટેલે એક મીડિયા રિપોર્ટ સાથે ખાસચીત વાતચીત કરી હતી. પથ્થરમારાની ઘટનામાં સોનક પટેલ ઇજાગ્રસ્ત થયા હતા. પોતાના દીકરાને બચાવવા જતા પથ્થરમારામાં વાગ્યો હતો. સોનક પટેલે જણાવ્યું કે જાણી જોઈને પથ્થરમારો કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. અચાનક ચારેય બાજુથી હજારો લોકોનું ટોળું ઘૂસી આવ્યું હતું. પોલીસની ટીમે સમગ્ર વિસ્તારમાં નિરીક્ષણ કર્યું છે. મોડી રાત્રે બે જૂથ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. તેમાં સોશિયલ મીડિયામાં પોસ્ટ મામલે ઘર્ષણ થયું હતું, ત્યારે પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચીને કાબુ મેળવ્યો. સમગ્ર મામલાની તપાસ ચાલી હતી. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 60 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી. તમામ લોકો બહિયલ પોલીસ સ્ટેશન 2 વાનમાં લાવવામાં આવ્યા તથા 20 જેટલા શંકાસ્પદ નામો પોલીસ પાસે આવ્યા, જેની સામે કાર્યવાહી પણ હાથ ધરી છે. હવે મિત્રો, મહિલાઓને દર મહિને 2100 રૂપિયા મળવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, હરિયાણા સરકારે ગરીબ પરિવારોની મહિલાઓ માટે એક મહત્વપૂર્ણ રાહતની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ ગુરુવારના રોજ પંચકુલામાં દીનદયાળ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી. આ યોજના હેઠળ પાત્ર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે દર મહિને રૂપિયા 2100ની નાણાકીય સહાય મળશે. આ યોજના 23 વર્ષ કે તેથી વધુ ઉંમરની મહિલાઓ માટે યોજનામાં આવી છે. ફક્ત તે મહિલાઓને લાભ મળશે જેમના પરિવારની વાર્ષિક આવક રૂપિયા 1 લાખથી ઓછી છે. જે મહિલાઓ બીજા રાજ્યથી લગ્ન કર્યા પછી 15 વર્ષથી હરિયાણામાં રહે છે તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. અરજી માટે જરૂરી દસ્તાવેજોની જો વાત કરવામાં આવે તો જો તમે આ યોજના માટે અરજી કરવા માંગતા હો તો તમારે આ દસ્તાવેજોની જરૂર પડશે.
પરિવાર પહેચાન પત્ર, હરિયાણામાં 15 વર્ષથી વધુ સમયથી રહેઠાણનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર કે જેમાં વાર્ષિક આવક 1 લાખ રૂપિયા કે તેથી ઓછી હોય. પંચકુલામાં યોજના શરૂ કર્યા પછી મુખ્યમંત્રીએ સાંજે હરિયાણા રાજભવનમાં ભાજપના કાર્યકરો અને ઉપકુલપતિઓ સાથે બેઠક યોજી હતી અને આ યોજના ધીમે ધીમે સમગ્ર રાજ્યમાં લાગુ કરવામાં આવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં તમે સારી રીતે જાણો છો કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદને કારણે ભારે પૂરની તારાજી સર્જાઈ હતી. ત્યારે બનાસકાંઠામાં અતિવૃષ્ટિને કારણે નુકસાનગ્રસ્ત બનેલા પાક મંત્રીએ નિરીક્ષણ કરી અને સ્થાનિક ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. તો શું વાતચીત કરવામાં આવી તેના ઉપર એક નજર કરીએ તો મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે સરહદી વિસ્તારના ખેડૂતોને સહાય પહોંચાડવા માટે સરકાર પ્રતિબદ્ધ છે. સરકાર હંમેશા ખેડૂતોની પડખે ઊભી છે અને સરકાર તરફથી તમામ મદદ ખેડૂતોને કરાશે તેવી ખાતરી મંત્રીએ આપી. ખેડૂત પરિવાર સાથે સંવાદ સાધી તેમની સમસ્યાઓને સમજવાનો પ્રયાસ કર્યો. કૃષિ મંત્રી રાઘવજી પટેલે બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના ગામડાઓની મુલાકાત લીધી હતી. મંત્રી અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોમાં ખેતી પાકોનું નિરીક્ષણ કરીને ગ્રામ લોકો સાથે સંવાદ કર્યો. મંત્રી રાઘવજી પટેલે થરાદ તાલુકાના ખાનપુર ગામની મુલાકાત લીધી હતી. તેમણે ખાનપુર ગામના ખેડૂત રમેશભાઈના ખેતરની મુલાકાત લઈને અતિવૃષ્ટિને કારણે થયેલા નુકસાનગ્રસ્ત થયેલા પાકનું નિરીક્ષણ કર્યું. તેમને પાકની વાસ્તવિકતા સ્થિતિ અંગે સીધો ખેડૂત પરિવાર સાથે સંવાદ સાધી તેમની સમસ્યાઓને સમજવાનો પણ પ્રયાસ કર્યો. મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ રહી છે અને અતિવૃષ્ટિ કે કુદરતી આપત્તિને કારણે ખેડૂતોને થયેલ નુકસાનીની સહાય ચૂકવવા માટે ઝડપથી પગલાં લેવામાં આવશે. મંત્રીશ્રીએ થરાદ સ્થિત નર્મદા કેનાલની વિઝિટ કરીને નિરીક્ષણ કર્યું. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબત પટેલ, સ્થાનિક ખેડૂતો સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, મંત્રી રાઘવજી પટેલે સરહદી વિસ્તાર વાવ તાલુકાના ભાટરવલ અને સુઈગામ તાલુકાના કોટેરી અને ભરડવા ગામની મુલાકાત પણ લીધી હતી. તેમણે અતિવૃષ્ટિગ્રસ્ત ખેતરોની વિઝિટ કરીને સ્થાનિક ખેડૂતો સાથે સંવાદ કર્યો. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે સરકારી સરહદી વિસ્તારોના નાગરિકોને પડખે ઊભી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરહદી વિસ્તારના ખેડૂતોની ચિંતા કરીને તમામ પ્રકારની સહાય ચૂકવવા માટે જણાવ્યું છે. સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે તથા સરકાર દ્વારા ખેડૂતોને તમામ પ્રકારની સહાયની મદદ માટે કટિબદ્ધ હોવાનું પણ જણાવ્યું. સ્થાનિક ખેડૂતોએ મંત્રીશ્રીને વરસાદી આફતની ઘટનાનો અને નુકસાન અંગે માહિતી આપી. આ પ્રસંગે વાવ ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સહિત વિવિધ પદાધિકારીઓ અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.